નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસ્થાકીય રેન્કિંગ સુધારણા અને NAAC સુધારણાઓ પર જાગૃતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મહર્ષિ સયાજીરાવ યુનિવર્સિટી બરોડાને ઓગસ્ટ બે હજાર બાવીસમાં NAAC દ્વારા એ પ્લસ ગ્રેડ આપવામાં આવ્યો. તાજેતરમાં જ એનઆઈઆરએફ બે હજાર ચોવીસ રેન્કિંગમાં યુનિવર્સિટીને એકસો એકાવન બસોના એકંદર રેન્કિંગ બ્રેકેટમાં સ્થાન આપવામાં આવ્યું. આગામી NAAC માન્યતા ઓગસ્ટ બે હજાર સત્યાવીસમાં સુનિશ્ચિત થયેલ છે. આ માનનીય કાર્યકારી કુલપતિ પ્રોફેસર ધનતેજ પટેલના સક્ષમ નેતૃત્વ હેઠળ યુનિવર્સિટીના સંસ્થાકીય રેન્કિંગને મજબૂત કરવા અને શિક્ષણ અને સંશોધનમાં શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવા માટે આ પહેલ કરવામાં આવી છે. યુનિવર્સિટીનો આ પ્રયાસ શૈક્ષણિક અને માળખાગત વિકાસના તેના વિઝનને પ્રતિબિંબિત કરે છે. આ સંદર્ભમાં યુનિવર્સિટીના તમામ ફેકલ્ટીના ડીન, વિભાગના વડાઓ અને આઈક્યુએસી કોઓર્ડિનેટરોની એક મહત્વપૂર્ણ જાગૃતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકની અધ્યક્ષતા માનનીય કાર્યકારી કુલપતિ કરશે અને તેનું આયોજન ઇન્ટરનલ ક્વોલિટી એશ્યોરન્સ સેલ દ્વારા કરવામાં આવશે.
Uh, Maharaja Sayajirao University of Baroda, one of the oldest and having a, such a rich background and legacy, uh, is really looked up to by many, many people in terms of that how uh, well we will perform as a state university in our upcoming cycle, which is due very, very shortly. We all know that the last accreditation cycle that we had was in twenty twenty-two August, and the next we are due is now in
Uh, you know, represented in the way to get the final goal as per the our criteria uh, of N A C, like seven, we have uh, different seven criteria, out of which uh, curriculum uh, aspects and the teaching, learning and other uh, research and consultancy are the major out of all, uh, remaining all, uh, it contributed more than fifty percent. As in our last state ranking, our institute got the very
આજરોજ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય ખાતે ફેકલ્ટી ઓફ ફેમિલી અને કોમ્યુનિટી સાયન્સના ઓડિટોરિયમમાં એક sensitization seminar on accreditation awareness અને એનબીએ અવેરનેસ એ પ્રોગ્રામનું આયોજન કરેલું હતું અને આઈક્યુએસી સેલના ડાયરેક્ટર ડૉક્ટર ભાવના મહેતા, પ્રોફેસર ભાવના મહેતા અને એમની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ આ પ્રમાણે હતો કે અત્યાર સુધી એક્રિડેશન થાય છે, એનબીએના એક્રિડેશન, ના નાકના એન્ક્રી નાકના એક્રિડેશન કે પછી જી એનઆઈઆરએફનું રેન્કિંગ કે પછી જીએસઆરએફનું રેન્કિંગ કે ક્યુએસ રેન્કિંગ, એ બધા એક્રિડેશન સ્ટેટસનું અમે બધા હેડોને બોલાવ્યા હતા. એના માટે અવેરનેસ, એના માટે સેન્સિટાઇઝેશન પ્રોગ્રામ અમે અમે બે એક્સપર્ટ દ્વારા આપવામાં આવ્યા હતા, પ્રોફેસર ઉમા અય્યર અને પ્રોફેસર કેતન ઉપાધ્યાય દ્વારા.
એટલે આ ઉદ્દેશ્ય પાછળ કે અમારી યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય, જે વિશ્વવિખ્યાત યુનિવર્સિટી છે, એનું રેન્કિંગ આગળ રહે એના માટેના શું શું પ્રયત્ન કરવા જોઈએ એના માટેનો આ અવેરનેસ સેમિનાર છે. અને અવેરનેસ સેમિનારમાં બધા ડિપાર્ટમેન્ટના અધ્યક્ષો અને બધા ડિપાર્ટમેન્ટના ડીનો પણ હાજર રહ્યા હતા. અને એનાથી સેન્સિટાઇઝેશન આવવાથી અમે અત્યારથી કામના પ્રતિબદ્ધ છીએ કે જેટલું વધારે કામ કરીશું એટલું અમારા યુનિવર્સિટીનું રેન્કિંગ આવશે. એટલું ઉલ્લેખનીય છે કે ગત વખતે અમને એ પ્લસ રેન્કિંગ મળ્યો હતો, આ વખતે અમે વધારે રેન્કિંગ લાવવાનો પ્રયત્ન કરીશું.